વિદ્યાર્થીઓ દ્વારા હિંસક ઘટનાઓને અંજામ આપવામાં આવી રહ્યો છે. અમદાવાદના સેવન ડે સ્કૂલમાં આવી ઘટના સામે આવી, ત્યારબાદ ભાવનગરમાં અને હવે કચ્છમાં પણ આવી ઘટના સામે આવી છે. કચ્છમાં વિદ્યાર્થીએ પ્રિન્સિપાલને તમાચો ઝીકી દીધો અને આ મામલો ગરમાતા પ્રિન્સિપાલના સમર્થનમાં વિદ્યાર્થીઓ રોડ ઉપર ઉતરી આવ્યા હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navjivan news માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતના અમદાવાદ, ભુજ, ભાવનગર જેવા શહેરોમાં શિક્ષણ સંસ્થાઓમાં કેટલાક છાત્રા દ્વારા હિંસક ઘટનાઓને અંજામ આપવામાં આવી રહ્યો છે. તેવામાં કચ્છ જિલ્લામાં શિક્ષણ નગરી તરીકે ઓળખાતા પૂર્વ કચ્છના ગાંધીધામ પાસે આવેલા આદિપુરમાં પણ આવી જ કંઈક ઘટના સામે આવી છે. Adipur Tolani Arts and Commerce કોલેજના એક વિદ્યાર્થી દ્વારા પ્રિન્સિપાલને જાહેરમાં તમાચો મારી દીધો હતો. સોમવાર બપોરે બનેલી આ ઘટના અંગે મંગળવારના રોજ કોલેજના અન્ય છાત્રો તેમજ કોલેજના સ્ટાફે આ મામલાની જાણ થતાં મામલો ગરમાયો હતો અને કોલેજના સીસીટીવી કેમેરામાં પણ આ ઘટના કેદ થઈ હતી. આ ઘટના અંગે આદિપુર પોલીસને ફરિયાદ કરવામાં આવી છે અને અગાઉની એક ઘટનામાં પ્રિન્સિપાલ દ્વારા જે ઠપકો આપવામાં આવ્યો હતો તેનો ખાર રાખીને આ છાત્ર દ્વારા કોલેજના પ્રિન્સિપાલને તમાચો માર્યો હોવાનું સામે આવ્યું છે. સાથે જ તેણે પ્રિન્સિપાલને મારી નાખવાની ધમકી પણ આપી હતી. એજ્યુકેશન હબ ગણાતા આદિપુરમાં આવી ઘટના બની હતી. તેને લઈને શૈક્ષણિક સંસ્થાઓમાં આ ઘટનાને લઈને ઘેરા પ્રત્યાઘાત પણ પડ્યા હતા અને મંગળવાર સવારથી અનેક શૈક્ષણિક સંસ્થાઓ છે તે બંધ રહી હતી. સાથે જ વિદ્યાર્થીઓ દ્વારા આચાર્યને લાફો મારવાની ઘટના વાયુવેગે પ્રસરતા મંગળવારે સવારે કોલેજના છાત્રો તેમજ કોલેજના સ્ટાફ પ્રિન્સિપાલના સમર્થનમાં આવીને વિરોધ પણ કર્યો હતો. સમગ્ર બનાવને લઈને શું કહી રહ્યા છે પ્રિન્સિપાલ અને કોલેજના વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો ત્યારે કેવા દ્રશ્ય સર્જાયા હતા તે પણ જુઓ.
કાલે બપોરે 1:45 વાગે રોજની જેમ જ્યારે હું કોલેજ મૂકીને અમારી કાર પાર્કમાં પહોંચ્યો, ત્યાં અમારી જ કોલેજના 5-6 વિદ્યાર્થીઓ વગર યુનિફોર્મના બેઠા હતા. કારણ કે કોલેજ પૂરી થઈ ગઈ હતી. સૌથી પહેલાં તમે વિદ્યાર્થીઓને કીધું, દીકરા, કોલેજ પૂરી થઈ ગઈ છે, આપ લોકો ઘરે જાઓ. ને એ તે છોકરાઓ છે જેમને વારે ઘડીએ ભૂતકાળમાં પર અમે ઠપકો આપેલ કે વગર યુનિફોર્મે કેમ આવો છો? તો એમાંથી એક વિદ્યાર્થીએ, જેમને અમે રિસેન્ટલી કન્ફ્રન્ટ કરેલું હતું, તેમણે કીધું કે ભાઈ, તમારા સોરઠિયા સાહેબને કહી દેજો કે તે સખણા રહે, અમને ઇન્સ્ટ્રક્ટ ન કરે. એક વિદ્યાર્થી રાજવીરસિંહ, તેણે કીધું કે સાહેબ, તમે મારો ઈગો હર્ટ કરેલ છે. મેં કીધું કેવી રીતે? અમારી કોલેજના બગીચાના બેન્ચ ઉપર, બેન્ચ પર નહીં, બેન્ચ ઉપર બેસેલ હતો 2 દિવસ પહેલાં. ત્યારે જેટલા પર વિદ્યાર્થી બેઠા હતા, દૂરથી જ મેં તેમને સૂચના આપી, ભાઈ, બેન્ચ પર વ્યવસ્થિત બેસો. તો આ બાળક કહે છે કે સાહેબ, તમે પબ્લિકલી મને બેન્ચ પરથી નીચે વ્યવસ્થિત બેસવાનું કીધું, મારો ઈગો હર્ટ થયો છે, તમે મારી માફી માંગો. મેં કીધું બેટા, તારો ઈગો હર્ટ થયો છે, મને દુઃખ થયું, પણ માફી તને માંગવી જોઈએ. ના, તમે મારી માફી માંગો, હું પાછો કાલે કોલેજમાં આવીને એ બેન્ચ ઉપર બેસવાનો છું, ઉપર બેસવાનો છું, ને તમે ત્યાં આવીને પબ્લિકલી લોકો સામે મારી માફી માંગજો, કારણ કે મારી ઇમેજને ઠેસ પહોંચી છે. અન્ય જે વિદ્યાર્થીઓ છે, જે લોકોને અમે વારે ઘડીએ કોલેજથી બહાર યુનિફોર્મમાં હતા, નહોતા આવતા, એમને ઠપકો આપેલો હતો, એ લોકો કે અમે કોલેજમાં વગર યુનિફોર્મે જ આવવાના છીએ. ને અચાનક જ રાજવીરે મારા ઉપર હિંસક હુમલો કરીને જોરથી ઝાપટ મારી, જેના કારણે મને તમર ચડી ગયેલ ને જતાં જતાં જાનથી મારી નાખવાની ધમકી પર આપીને તેઓ ગયા હતા કે તમે કોલેજની બહાર નીકળજો, અમે તમને જોઈ લેશું. અમારા પ્રાધ્યાપકોનું વિચારીને પહેલીવાર પોલીસ કમ્પ્લેન એટલે કરું છું કે આજે જો આવા વિદ્યાર્થીઓને હું નહીં રોકું તો આ વિદ્યાર્થીઓ કાલના દિવસે મારા અન્ય વિદ્યાર્થીઓ ઉપર પર આક્રમણ કરી શકે છે, જેમનામાં આટલી શરમ નથી કે ભાઈ પ્રિન્સિપલ ઉપર હાથ ન ઉપાડાય. મારા અન્ય પ્રાધ્યાપક પણ સુરક્ષિત નથી. એટલે મેં તો મારું આટલું કર્તવ્ય કર્યું છે કે મારી કોલેજની સુરક્ષાને વિચારતા આજે પોલીસના ધ્યાન ઉપર આ આખો કિસ્સો લાવેલ છે. પછી આગળ જે એક્શન થાય, will see to it કે ભાઈ આવું કાર્ય પછી કોઈ પણ કોલેજમાં ન થાય.
પહેલે પણ એના ઉપર કઈ ફરિયાદ દાખલ છે એવું સમાચાર?
પહેલાં કોલેજમાં અન્ય વિદ્યાર્થીઓ સાથે એમનું બાજવાનું થયું હતું, પણ તેમણે ધાક ધમકી કરીને તે વિદ્યાર્થીથી પોતાની કમ્પ્લેન પાછી ખેંચાવી લીધેલ હતી.
Adipur Tolani Arts and Commerce કોલેજના આચાર્ય સુશીલ કુમાર ધર્માણીએ જણાવ્યું કે ગઈકાલે તેઓ કોલેજ પૂરી થયા બાદ બપોરે કોલેજ કેમ્પસના પાર્કિંગ એરિયામાં ગયા ત્યારે આ ઘટના બની હતી. અહીંયા કેટલાક વિદ્યાર્થીઓ યુનિફોર્મ વિના જોવા મળ્યા હતા. આથી તેમણે આ બાબતે ઠપકો આપ્યો હતો અને ઘરે ચાલ્યા જવા માટે કહ્યું હતું. તે દરમિયાન રાજવીરસિંહ મોહનસિંહ ચાવડા નામનો બીજા વર્ષમાં બીએ અભ્યાસ કરતો Student ઉશ્કેરાઈ ગયો હતો અને રાજવીર નામના આ વિદ્યાર્થીએ થોડા દિવસ પહેલાંની એક જૂની ઘટનાની અદાવતમાં ગુસ્સામાં આવીને પ્રિન્સિપાલના ગાલ ઉપર તમાચો મારી દીધો હતો. માત્ર એટલું જ નહીં, પરંતુ જો પ્રિન્સિપાલ માફી નહીં માંગે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. થોડા દિવસ અગાઉ રાજવીર નામનો આ જ વિદ્યાર્થી તેના મિત્રો સાથે કેમ્પસમાં બેન્ચ ઉપર બેઠો હતો ત્યારે આચાર્ય સુશીલ કુમાર ત્યાંથી નીકળ્યા હતા અને પ્રિન્સિપાલે બેન્ચ ઉપર બેઠેલા રાજવીરને આ અંગે ઠપકો આપ્યો હતો, જેને લઈને રાજવીર દ્વારા અપમાન તરીકે માની લેવામાં આવ્યું હતું અને સોમવારે પાર્કિંગમાં જ્યારે પ્રિન્સિપાલે યુનિફોર્મ અંગે ઠપકો આપ્યો ત્યારે બેન્ચવાળી જૂની ઘટનાને યાદ કરીને આ અદાવતમાં તેણે આચાર્યને લાફો મારી દીધો હતો, જેને લઈને મામલો ગરમાયો હતો અને રાજવીરે પ્રિન્સિપાલને લાફો ઝીકી દીધો હતો. સાથે જ પ્રિન્સિપાલ સાથે કરેલા આ વિદ્યાર્થીના વર્તનને લઈને કોલેજના સ્ટાફ, વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સાથે જ કોલેજમાં ફરીવાર આવી ઘટના ન ઘટે તે માટે આદિપુર પોલીસ સ્ટેશનમાં રજૂઆત પણ કરવામાં આવી હતી. હાલ તો વિદ્યાર્થી દ્વારા આ પ્રકારની જે હિંસક ઘટનાઓ કરવામાં આવી રહી છે તેને લઈને હાલ ચિંતાનો વિષય પણ બન્યો છે. આ પ્રકારના સમાચાર અહેવાલ સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.